આજરોજ bhavnagar ચિત્ર જીઆઈડીસી ખાતે હોમગાર્ડ જવાનો દ્વારા મોક્ષ મંદિરમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું. આજરોજ ભાવનગરના હોમગાર્ડ જવાનો દ્વારા હોમગાર્ડ સ્થાપના દિનના પર્વ નિમિત્તે bhavnagar અને bhavnagar જિલ્લાના હોમગાર્ડ જવાનો દ્વારા અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવી, જેમાં આજરોજ bhavnagar Chitra GIDC ખાતે આવેલ મોક્ષ મંદિર ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હોમગાર્ડના જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
મારું નામ પરેશ હર્ષદરાય ત્રિવેદી. હું platoon commander D division police સ્ટેશનમાં મારી ફરજ છે. આ કાર્યક્રમ હોમગાર્ડ 6 ડિસેમ્બર સ્થાપના દિન પર્વ પર દર વર્ષની માફક આ વર્ષે પણ આ કાર્યક્રમ કરવાનો આવ્યો. આ કાર્યક્રમનું આખું સંચાલન કમાન્ડન્ટ જનરલ સાહેબ અને અમારા જિલ્લા કમાન્ડન્ટ સાહેબના માર્ગદર્શન નીચે bhavnagar જિલ્લા, bhavnagar શહેરમાં, આ ઓલ ગુજરાતમાં આ કાર્યક્રમમાં 6 ડિસેમ્બર સફાઈ અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમ આજ રોજ bhavnagar શહેરમાં ડી ડિવિઝનના હોમગાર્ડ જવાનો ચિત્રા મોક્ષ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. અન્ય પોલીસ સ્ટેશનના પણ હોમગાર્ડના જવાનોના મોક્ષ મંદિરે કે સિંધુનગર, તિલકનગર અને એ ડિવિઝનમાં જશોનાથ મંદિર, અમારે મહિલા ડી ડિવિઝનના છે એ બોતળા પાંચનાથ મહાદેવ મંદિરે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ 6 દિવસનો હોય છે, પણ આ વખતે અમારે 4 દિવસનો કાર્યક્રમ છે. હવે આવતીકાલે સવારે અમારે રૂટ માર્ચ છે, પ્રભાત ફેરી છે. એ રૂટ માર્ચ પત્યા બાદ કાલ સાંજે સંગીત સંધ્યાનો એક કાર્યક્રમ પણ રાખેલો છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે bhavnagar શહેર યુનિટના 250 એક જવાનો જોડાયેલા છે. આ આખા કાર્યક્રમનું સંચાલન અમારા જિલ્લા કમાન્ડન્ટ સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહ્યું છે. અમારા ઉપલા અધિકારીઓ પણ આનું અમારે આગળ રિપોર્ટિંગ લેતા હોય છે. આ કાર્યક્રમ કરવાનો એક હેતુ એવું છે કે હોમગાર્ડનો એક અલગ જ તે મેસેજ આમ પબ્લિકમાં જાય કે હોમગાર્ડ દળ છે એ શું કામ કરી રહ્યા છે. એવું નથી કે અમારા જિલ્લા કમાન્ડન્ટ સાહેબનો પણ સારો એવા વિચાર છે કે સારા સારા કાર્ય કરવી કે હોમગાર્ડની એક છાપ અલગ જ ઊભી થાય. એટલે આજ રોજ અમે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલુ કર્યો છે આજથી, અને આવતીકાલે સવારે રૂટ માર્ચ છે અને સાંજે સંધ્યા કાર્યક્રમ છે.